મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સર સયાજીરાવ નૃત્ય મહોત્સવનું ભવ્ય આયોજન. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા સર સયાજીરાવ નૃત્ય મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવ દ્વારા વડોદરાના સ્થાપક અને કલાપ્રેમી મહારાજા સર સયાજીરાવ ગાયકવાડને નૃત્ય દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સર સયાજીરાવ ગાયકવાડના 60 વર્ષના શાસનકાળ દરમિયાન કલા અને સંસ્કૃતિને વિશેષ પ્રોત્સાહન મળ્યું હતું. તેમની દૂરંદેશી દ્રષ્ટિ અને કલાપ્રેમના પરિણામે વડોદરામાં ભરતનાટ્યમ અને કથક નૃત્યને વિશિષ્ટ ઓળખ મળી છે. નૃત્ય વિભાગનું અસ્તિત્વ પણ તેમના કલાપ્રેમને આભારી હોવાનું વિભાગીય અધ્યક્ષ ડોક્ટર સ્મૃતિ વાઘેલાએ જણાવ્યું હતું. ડોક્ટર સ્મૃતિ વાઘેલાએ વધુમાં જણાવ્યું હતું કે આવા મહાન રાજવી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા અને તેમને સદૈવ સ્મરણમાં રાખવા માટે છેલ્લા 3 વર્ષથી આ નૃત્ય મહોત્સવ નિયમિત રીતે આયોજિત કરવામાં આવે છે. નૃત્ય વિભાગની સ્થાપનાને 75 વર્ષ પૂર્ણ થયાના ગૌરવપૂર્ણ પ્રસંગે તેમણે આવનારા સમયમાં આ મહોત્સવને વધુ ઊંચા અને વિશિષ્ટ સ્તરે લઈ જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જેથી તે વડોદરાની સાંસ્કૃતિક ઓળખ બની રહે. કાર્યક્રમ દરમિયાન સર સયાજીરાવ ગાયકવાડના જીવન દ્રષ્ટિ અને શૈક્ષણિક યોગદાન અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી નૃત્ય દ્વારા ભાવપૂર્ણ અંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ નૃત્ય વિભાગની 75 વર્ષની સમૃદ્ધ પરંપરાને ઘડનાર તમામ પૂર્વ નૃત્ય ગુરુઓ અને આચાર્યને સ્મરણ કરી તેમની અમૂલ્ય સેવાઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. મહોત્સવ દરમિયાન વિવિધ શાસ્ત્રીય નૃત્ય પ્રસ્તુતિઓએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કથક નૃત્યની મનોહર રજૂઆત શ્રીમતી રેશમા નાગર અને શ્રીમતી ખુશી કેતન શાહ દ્વારા કરવામાં આવી હતી. ભરતનાટ્યમ તથા કુચીપુડી નૃત્યની સૌંદર્યસભર પ્રસ્તુતિ વિન્સી ફર્નાન્ડિસ અને અનુથ કૃષ્ણ દ્વારા રજૂ કરવામાં આવી હતી. ઉપરાંત નૃત્ય વિભાગના વર્તમાન વિદ્યાર્થીઓ લિથિકા, દેવશ્રી, સ્નેહા, ટિયુની, નિશા, ટીશા, જયશ્રી, હર્ષિતા, ભાર્ગવી, અનાહિતા, થિલિની અને વૃષાલી દ્વારા પદન્યાસથી શિસ્તબદ્ધ પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેનું નૃત્ય સંયોજન ડૉક્ટર સ્મૃતિ વાઘેલા અને ડૉક્ટર પ્રીતિ દામલે દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાની નૃત્ય રસિક જનતાની મોટી સંખ્યા ઉપસ્થિત રહી હતી. સાથે જ નૃત્ય વિભાગ અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ પણ વિશાળ સંખ્યામાં જોડાયા હતા, જેના કારણે સમગ્ર કાર્યક્રમ ઉત્સવસભર અને કલાત્મક વાતાવરણમાં પરિવર્તિત થયો હતો. આ સફળ આયોજન માટે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર તેમજ નૃત્ય વિભાગના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓના અમૂલ્ય સહકારને વિશેષ રીતે સરાહવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર સ્મૃતિ વાઘેલા, અધ્યક્ષ, નૃત્ય વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ. આજે અમારા નૃત્ય વિભાગમાં એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને સર સયાજી નૃત્ય મહોત્સવ તરીકે પાછલા 3 વર્ષથી દર વર્ષે કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં જે દૂરંદેશી હતી સયાજીરાવની, કલા પ્રેમ હતો, એમની પ્રત્યે કૃતજ્ઞતા અર્પણ કરવા માટે અને એમને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. એક ઈચ્છા છે કે આવનારા સમયમાં આ કાર્યક્રમ થકી વડોદરાની ઓળખાણ બને અને આજે અમારા વિભાગને 75 વર્ષ પૂર્ણ થવાને આરે છે, ત્યારે આવા શાસકને અમારા સૌ વતી ખૂબ ખૂબ પ્રણામ. આ કાર્યક્રમની સફળતા માટે અમારા સંકાયના અધ્યક્ષ પ્રોફેસર ગૌરાંગ ભાવસાર તથા તમામે તમામ વિભાગ અધ્યક્ષો અને અમારા વિભાગના તમામ કલાકારોનો સહકાર સાંપડ્યો છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે કેતુલ મહેરિયા પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં અમારા વર્તમાન અને ભૂતકાળના છાત્રો દ્વારા નૃત્ય પ્રસ્તુતિઓ કરવામાં આવી. ધન્યવાદ.